જય ગૌ માતા. આજ રોજ SHREE GAUPALK GAUSEVA TRUST, ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગરમાં આપ સૌનું સ્વાગત છે. સરેરા ગૌશાળાની અંદર પચાસ સાઠ ગૌ માતા બિરાજે છે, તેમજ ત્રણથી ચાર બળદ બિરાજે છે, તેમજ નાના વાસરુ પણ બિરાજમાન છે. મિત્રો, આ ગોપાલક ગૌસેવા ટ્રસ્ટ માત્ર ને માત્ર એક સેવાના ભાવથી, એક નિસ્વાર્થ ભાવથી ત્રણ ચાર ત્રણ વર્ષથી નાના નાના ગામના સ્વયંસેવકો, યુવાનોએ શરૂઆત કરેલી હતી. આપ સૌના સાથ સહકારથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી સાધુ સંતોના આશીર્વાદથી સૌ સ્નેહીજનો, વડીલો, દોસ્તો, મિત્રો અને સમસ્ત મારું સરેરા ગામના સાથ સહકારથી આ ગોપાલક ગૌ સેવા ખૂબ સુંદર અને સુંદર રીતે એક નિસ્વાર્થ ભાવે ત્રણ વર્ષથી લૂલી લંગડી રખડતી, એક રોડ પર રખડતી નિરાધાર અને ઘરેથી તરછોડી દીધેલી ગૌ માતાની સેવા અહીંયા એક સુંદર ને સુંદર રીતે એક નિસ્વાર્થપણે એક સેવાના ભાવથી થઈ રહી છે. મિત્રો, આ ગૌશાળાની અંદર હાલ પાણીના અવેડા જે ગૌ માતાને પીવા માટે જે પાણીના બોરની જ્યારે પણ જરૂરિયાત પડી હતી તો પાણીના બોરમાં પણ આપ સૌએ સાથ સહકાર આપી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પણ સાથ સહકાર આપી અને આ ગૌ માતાના પાણીના અવેડામાં ગૌ માતા તરસી ન રહે, પાણી વના વલખા ન મારે એના માટે આ ગૌ માતાને અહીંયા આપ સૌના ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપેલી સહાયથી આજે આ પાણી અહીંયા ચાલી રહી છે, પાણી ચાલી રહ્યું છે. આ ગૌશાળાની અંદર લીલો ઘાસ સારો જે એ હેતુથી અમે વાવેલો હતો કે આ ગૌશાળાની અંદર પાણીનો કૂવો કરેલો છે, પાણીનો બોર હતા કે જેથી કરીને આ ગૌશાળાની અંદર લીલો ઘાસચારો ગૌ માતા કાયમના માટે ખાઈ શકે. પણ મિત્રો, હાલ પરિ વર્તમાન પરિસ્થિતિમાં વરસાદનું પણ લંબાણ છે અને ફૂલ ગરમીના માહોલથી ઉનાળામાં જે ધગધગતા તાપમાં પાણી ન હોવાના કારણે આ લીલો ઘાસચારો સુકાઈ ગયો. તો આજે આ ગૌશાળાની અંદર મેઘરાજાનું થોડું લંબાણ થયું છે, એના હિસાબે આજે આ ગૌશાળામાં હાલ ઘાસચારાની ખૂબ જરૂરિયાત છે. આ ગૌશાળાની અંદર જે કોઈ ભામાશા હોય, જે કોઈ ભાઈઓને આપની યથાશક્તિ અનુસાર ઘાસચારો દેવો હોય તો આપ અમારી ગૌશાળાનો કોન્ટેક કરી શકો છો. અમારા ગૌશાળાનો કોન્ટેક નંબર ચોરાણું બે પંચોતેર અઠ્ઠાવન પાંચ બાર છે. તો આપને જે કોઈ ઈચ્છા અનુસાર આપ દાન દેવ દેવું હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી રોકડ રકમનું પણ દાન દેવું હોય તો અમારી ગૌશાળાના કોન્ટેક નંબર કરજો. અમારી ગૌશાળાના એકાઉન્ટ નંબર એના સ્કેનરના માધ્યમથી પણ નાખી શકો છો. અને આપ લીલો અથવા સૂકો ઘાસચારો આપ અહીંયા ગૌશાળાએ રૂબરૂ આવી આ ગૌશાળાની પ્રવૃત્તિ નિહાળી અને પણ આપ આપી શકો છો. અમારી ગૌશાળાની અંદર સો બાય ચાલીસનો આ ગૌ માતાનો રહેવા માટેનો શેડ છે. આ ગૌશાળાની અંદર બહુ મોટી સંખ્યામાં પશુ પંખી, ચકલીઓ ખૂબ બિરાજે છે. આ ગૌશાળાની અંદર જે ચકલીઓ કિલકિલાટ જે કરી રહી છે તેનો પણ એક અનેરો આનંદ છે. તો આ પશુ પંખીને આ પર્યાવરણનું જતન કરવું એ પણ ખૂબ જરૂરી છે. તો આ ગૌશાળાની અંદર અમે ગયા વર્ષે સારા એવા વૃક્ષારોપણ કર્યું હતું, જે ઉમરો, વડલો, લીમડો, પીપળો એવા આ ગૌશાળાની ફરતી બોર્ડર ઉપર અમે સો જેટલા વૃક્ષો પણ વાવેલા છે, જે એક વર્ષના થઈ પણ ગયા છે. તો આપ અવશ્ય ને અવશ્ય આપનો કિંમતી સમય કાઢી અને આ ગૌશાળાની પ્રવૃત્તિ નિહાળવા માટે આપ જરૂર ને જરૂર આ ગૌ માતાના આશીર્વાદ લેવા માટે આ જે પશુ પંખી જે ચકલીઓ જે કિલકિલાટ કરી રહી છે તે આપ પણ જોઈ રહ્યા છો. આ ગૌશાળાની અંદર આવી સેવાકીય પ્રવૃત્તિ જે ગૌ માતા જ્યાં રહે છે ત્યાં ગોબર સાણ પડી સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. આ ગૌશાળાની અંદર નાના નાના વાસરુઓ હાલ પરિસ્થિતિ આ ગૌશાળાની અંદર ગૌ માતા જે બીમાર ગૌ માતા હોય છે, જે ખાણ ખાઈ રહી છે, તો આવા ઉમદા હેતુથી આ ગૌ માતાને આશીર્વાદ લેવા આપ જરૂર ને જરૂર SHREE GAUPALK GAUSEVA TRUSTની અંદર પધારવા આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ વતી, સમસ્ત સરેરા ગામ વતી આપ જરૂર ને જરૂર પધારજો. હાલ જે ઘાસચારો અમારી પાસે ગૌશાળામાં હતો જે સ્ટોક, તે હાલ ખતમ થવાના આરે છે, તો આપ જરૂર ને જરૂર આ વિડીયો નિહાળી અને ગૌશાળાની અંદર ઘાસચારાનું આપની યોગ્યતા અનુસાર, આપની ઈચ્છા અનુસાર જે કાંઈ હોય તો આપ જરૂર છે આ ગૌ માતાના આશીર્વાદથી અહીંયા જ્યારે પણ જરૂર પડી છે ત્યારે આપ સૌએ ફૂલની તો ફૂલની પાંખડી રૂપી સહાય આપી અને આ આ ત્રણ વર્ષથી આ ગૌશાળાને આપ સૌના સાથ સહકારથી એક વટવૃક્ષ બની રહી છે અને મૂંગા ગાય માતા અહીંયા ખૂબ સુંદર અને સુંદર રીતે એક સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. તો આ સેવાકીય પ્રવૃત્તિ એક સેવાકીય યજ્ઞમાં આપ આહુતિ આપવા માટે જરૂર ને જરૂર SHREE GAUPALK GAUSEVA TRUSTની અંદર અવશ્ય ને અવશ્ય પધારી આપ સૌના સાથ સહકારથી આપને હૃદયથી વિનંતી કરું છું કે અવશ્ય ને અવશ્ય આપનો કિંમતી સમય કાઢીને ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની મુલાકાતે આપનો જે સમય હોય તે સમયના અનુસાર આપ જરૂર ને જરૂર પધારજો. અહીંયા પશુ પક્ષીઓ, ચકલીઓ, અહીંયા શેણીની પણ જરૂર છે, તો આપ જરૂર ને જરૂર આ સેવાકીય પ્રવૃત્તિને નિહાળવા અને આપે જે બધાએ આજ દિન સુધી જે કાંઈ સાથ સહકારની જરૂર હતી ત્યારે જે સાથ સહકાર આપ્યો છે તેમનો હૃદયથી હું આભાર માનું છું. આપ આ ગૌ માતાના આશીર્વાદ લેવા માટે જરૂર ને જરૂર ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ, ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર, ફરી ફરીવાર આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું અને આવકારું છું. આપને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપ જરૂર ને જરૂર આ ગૌ માતાના આશીર્વાદ લેવા અવશ્ય ને અવશ્ય સરેરા ગૌશાળાએ પધારવા ફરીવાર આપ સૌને હૃદયથી આવકારું છું. અસ્તુ. જય ગૌ માતા, જય ગૌ માતા.